નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ કે આપણા ઘણા બધા મિત્રો તરફથી રજૂઆત કરવામાં આવી અને અમને પણ એક પ્રત્યક્ષ અનુભવ થયો અમારા વકીલાતના વ્યવસાયની અંદર કે આ મામલતદારો છે એ સિવિલ કોર્ટની સત્તાઓ વાપરે છે અને એટલા બધા નિરંકુશ બની ગયા છે કે કાયદાની એસી તેસી કરી અને લોકોને એટલો બધો અન્યાય કરે છે કે એની કોઈ હદ નથી. એમને ફક્ત ભ્રષ્ટાચારથી પૈસા કમાવામાં રસ છે, પણ જ્યારે કાયદાના પાલનની વાત આવે ત્યારે એ કાયદાને અભરૈયે ચડાવી દે છે અને સામાન્ય જનતાને અન્યાય કરે છે. એમને રોકનારું ટોકનારું કોઈ નથી. એમના ઉપલા અધિકારીઓ પણ એમના જ રસ્તે ચાલે છે, એટલે કે નાયબ કલેક્ટરોને પણ કહેતા ખૂબ દુઃખ થાય છે. કાં તો એમને કાયદાનું જ્ઞાન નથી અથવા તો કાયદાનો ડર નથી એવું કહી શકાય. કારણ કે આજની ચર્ચાની અંદર મિત્રો આ મામલત નિરંકુશ મામલતદારોની આપણે ચર્ચા કરવાની છે. તમે પણ એનો ભોગ બનતા હશો તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને તમારા મિત્ર વર્તુળની અંદર પણ ખૂબ જ શેર કરજો કે જેથી લોકોમાં જાગૃતતા આવે. તો મિત્રો, વાત કરવી છે આજે મામલતદાર કોર્ટ એક્ટની કલમ પાંચ હેઠળ થનાર થતા દાવાઓ અંગે. અને મોટાભાગના દાવાઓ છે મિત્રો એ રસ્તા અંગેના થતા હોય છે. તો મામલતદાર કોર્ટ એક્ટની કલમ પાંચની અંદર આ મામલતદારોને ખૂબ જ સીમિત સત્તાઓ આપવામાં આવેલી છે રસ્તાઓ બાબતે. કલમ પાંચની અંદર બે ભાગ છે, કલમ પાંચ એક અને કલમ પાંચ બે. કલમ પાંચ એકની અંદર કોઈપણ જળ પ્રવાહ અવરોધાયો હોય કે પાક લઈ જતા અટકાવેલા હોય કે નહેરનું પાણી અટકાવ્યું હોય તો એવા પ્રસંગે આ એક લાગે છે. અને કલમ બે છે તો એ પરંપરાગત માર્ગોની અંદર કોઈ અવરોધ કર્યો હોય, પાકને નુકસાન થાય એ રીતે અવરોધ કર્યો હોય, ખેતીને નુકસાન થાય એવી રીતે અવરોધ કર્યો, તો એની કલમ પાંચ બે લાગે છે. આ બંનેની અંદર કામ કરવાની જે સત્તા છે એ મામલતદાર કોર્ટ એ મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ મામલતદારને છે. પણ ખૂબ જ દુઃખની વાત છે, વાત એ છે કે સમગ્ર રાજ્યની અંદર હું ખૂબ જ વિશ્વાસથી કહું છું અને મારા અનુભવથી કહું છું કે કોઈ પણ મામલતદાર, એક પણ મામલતદાર આ મામલતદાર કોર્ટ એક્ટની અંદર જણાવેલી જોગવાઈઓ મુજબ આ કેસ ચલાવતા નથી, પોતાની મનસ્વી રીતે કેસ ચલાવે છે. અને ત્યાં સુધી તો બરાબર છે, પણ સિવિલ કોર્ટની સત્તા વાપરે છે. કઈ રીતે મિત્રો આપણે જોઈએ, મામલતદાર કોર્ટ એક્ટની અંદર જ્યારે અવરોધ દૂર કરવામાં આવ્યો હોય ત્યારે છ જ મહિનાની અંદર દાવો કરી દેવાનો હોય છે. આ બાબત મામલતદાર તપાસતા નથી, નથી ને નથી. નંબર બે, કલમ નવ મુજબ, કલમ દસ મુજબ, કલમ અગિયાર મુજબ અને ઓગણીસ સુધીની કલમો છે ત્યાં સુધી એમાં કઈ રીતે કાર્યવાહી કરવી એનો ઉલ્લેખ છે કે દાવા અરજી આવે એટલે દાવા અરજી ઉપર મામલતદારે સેરો કરવાનો છે, અરજદારે પોતે સહી કરી છે કે એમની ખરાઈ કરવાની છે, અરજદારની સોગંદ ઉપર જુબાની લેવાની છે, સામા પક્ષને ઉલટ તપાસ કરવાની તક આપવાની છે, સાક્ષીઓની જુબાની લેવાની છે, એને ઉલટ તપાસ કરવાની સામા પક્ષને તક આપવાની છે, સ્થળ સ્થિતિનું પંચનામું કરવાનું છે. આ બધું જ કરવાનું છે મિત્રો. પણ સમગ્ર રાજ્યની અંદર આ છાકટા બનેલા નિરંકુશ મામલતદારો મામલતદાર કચેરીને પોતાના બાપની પેઢી હોય એ રીતે ચલાવી રહ્યા છે અને આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી, આપણા મહેસૂલ મંત્રી બધા જ મૌન ધારણ કરી રહ્યા છે. એમને બધી જ ખબર છે, છતાં પણ એની ઉપર કોઈનું ધ્યાન નથી. એ ખૂબ જ દુઃખની વાત છે મિત્રો. જ્યારે દાવા અરજી આવે છે એ વખતે મામલતદાર આ કોઈ પ્રક્રિયા કરતા નથી. મારી પાસે એવા દસ દાવા છે કે જેની અંદર મામલતદારે સિવિલ કોર્ટની સત્તા વાપરી છે. એમાં દાદ માગ, લોકો શું માગે છે દાદ? કે રસ્તો ખુલ્લો કરાવી આપો. પણ મામલતદારને રસ્તો ખુલ્લો કરાવવાની કોઈ સત્તા મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ આપવામાં આવેલી નથી અને એના જજમેન્ટ્સ પણ અંદર ઘણા બધા છે નામદાર ગુજરાત હાઈકોર્ટના. એ નામદાર ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટ જ્યારે મામલતદાર કોર્ટની કચેરીમાં રજૂ કરીએ છીએ તો એ જજમેન્ટને પણ અવગણી દે છે. આટલા બધા છાકટા બને છે આ મામલતદારો, એમને કોઈનો ડર નથી અને એમને કોઈ અંકુશમાં લેનાર નથી. મારી પાસે દસ દાવાઓ છે કે જેમાં તો એક દાવામાં તો દાદ જ નથી માગી રસ્તો ખુલ્લો કરાવવાની, તોય આપી દીધી. ખોટા પંચનામા તૈયાર કરવામાં આવે, સ્થળ સ્થિતિનું પંચનામું કરવાનું હોય છે તો આ લોકો શું કરે છે, પોતાના મળે ત્યાં બે પંચો અરજદારના સામાવાળાને જેની તરફેણમાં ચુકાદો જાહેર કરવાની એમની ઈચ્છા હોય એમના મળે ત્યાં બે પંચો લઈ જવાના અને એ પંચોની કે પંચો કે કે ભાઈ રસ્તો હતો તો હતો ને એ કે નતો તો નતો, એ રીતે પંચનામું કરે છે. હકીકતમાં સ્થળ સ્થિતિનું પંચનામું મામલતદારે સ્થળ ઉપર શું દેખાય છે એ રીતે કરવાનું છે. અને પંચોને એવી રીતે સાથે રાખવાના છે કે જો ભાઈ આ રસ્તા આ આ જગ્યા પર આવું છે, આવું છે, આવું છે છે ને, તો કે હા, એ પ્રમાણે સહી લેવાની છે. પંચોનો અભિપ્રાય લેવાનો નથી કે પંચોએ આવું જણાવ્યું. પંચોને સાક્ષીમાં રાખી અને સ્થળ સ્થિતિ જોવાની છે. તો આ સ્થળ સ્થિતિના પંચનામાનું અર્થઘટન પણ મામલતદારો પોતાની મનસ્વી રીતે કરે છે. જે પાર્ટી તરફથી મમ મમ મળે એમને, એમના તરફે પંચનામા બનાવી દેવાના. અને કોઈ મામલતદાર માયના લાલની અંદર તાકાત હોય તો મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ એમણે આપેલા ચુકાદાનું રેકર્ડ લઈ અને મારી પાસે આવે. જો હું ખોટો સાબિત થઉં તો વકીલાત છોડી દઈશ, અને જો એ ખોટા સાબિત થાય તો એમણે રાજીનામું આપવાની શરતે હું એમને ચેલેન્જ આપું છું. જો એમનામાં તાકાત હોય તો આવે કે મેં મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ આટલા ચુકાદા આપ્યા હશે, ગણ્યા ગાંઠ્યા, કદાચ એમનામાં ભગવાનનો વાસ આવી ગયો હશે તો એક બે ચૂક એ રીતે તમામ જોગવાઈનું પાલન કરીને આપ્યું હશે. પણ સમગ્ર ગુજરાત રાજ્યની અંદરથી આ ચેનલના માધ્યમ તરફથી જે અભિપ્રાયો મળી રહેલા છે અને અમારો અનુભવ છે એ જોતા તો અમે સ્પષ્ટ રીતે કહી શકીએ છીએ કે આ છાકટા બનેલા મામલતદારો પોતા આ મામલતદાર કચેરીને અને મામલતદાર કોર્ટ એક્ટને પોતાના ખિસ્સામાં રાખે છે અને પોતાના બાપની પેઢી હોય એ રીતે એનું વર્તન હોય છે એ લોકોનું. બીજું કે જ્યારે મામલતદાર કોર્ટ એક્ટ હેઠળ રસ્તાની બાબતની અંદર જ્યારે નિર્ણય મનાઈ હુકમ આપવાનો હોય તો એની એક અનુસૂચિ સી કરીને આપવામાં આવી છે. એની અંદર ફક્ત એટલું જ છે કે આ અવરોધ કર્યો છે એવું જણાય તો આવો અવરોધ ફરી કરવાનો નથી. આટલી ચાર લીટીનો હુકમ મનાઈ હુકમનો પરફોર્મા અંદર મામલતદાર કોર્ટ અધિનિયમમાં છે જ. તો એ અનુસૂચિને અભરૈયે ચઢાવી અને ચાર પાનાનો ઓર્ડર લખે છે, ફલાણું થયું, ઢીકણું થયું, આમ થયું, તેમ થયું. આ મામલતદારોએ મામલતદાર કચેરીને પોતાના બાપની પેઢી સમજી બેઠા છે, પણ કેમ કશું થતું નથી એનું કારણ આપું છું તમને. બીજું કે આ હુકમ ખુલ્લી અદાલતમાં એટલે કે ચાલુ કોર્ટમાં બંને પક્ષોની હાજરીમાં સંભળાવવાનો છે. જ્યારે આ છાકટા મામલતદારો અને એમના અભણ જે નાયબ મામલતદારો બેઠેલા છે, ડોબા અને અભણ માણસો, એ ટપાલ કરે છે. આ ડોબાને અભણ કહેવાનું મુખ્ય કારણ એ છે કે ટપાલ કરે છે આ હુકમોની પક્ષકારોને. એમને કાયદાનું જ્ઞાન નથી એટલે અભણ જ કહેવાય એમને. તમે કદાચ એ એવી અપેક્ષા રાખે કે અમને અભણ કયા, ડોબા કયા, અમારું બદનક્ષી કરી કરી દેજો ભાઈ, ચાર કરોડ રૂપિયા પાંચ કરોડનો દાવો અમારી સામે, અમે આવીએ છીએ તમારી સામે રેકોર્ડો લઈને બધા, જો પછી તમારી હાલત શું થાય છે. એટલે આ કાયદાના અજ્ઞાન માણસો આ હુકમોની નકલો પક્ષકારોને ટપાલથી મોકલે છે. કાયદામાં જોગવાઈ એવી છે કે ખુલ્લી અદાલતમાં વાંચી સંભળાવવાનો. એટલે આ મામલતદારો શું પોતાને બાપની પેઢી સમજી બેઠા છે કચેરીને, અને આ મામલતદાર કોર્ટ અધિનિયમ એમ એમની જાગીર છે.
કંટાળી ગયા છે જનતા, નિર્દોષ માણસો કંટાળી ગયા છે, ન્યાય નથી મળતો અને આ મામલતદારોને મમમમાં રસ છે. અને અમારા મહેમદાવાદ તાલુકાની અંદર તો એક એટલું બધું મોટું બિન ખેડૂતોનું કૌભાંડ છે, સોથી સવા સો વીઘા જમીનનું અત્યારે પણ ચાલુ છે. અને એમાં જમીન એને બી થઈ ગઈ, કલેક્ટરો કલેક્ટરો બધા સંડોવાયેલા છે અંદર. અરજીઓ કરો તો તમે આડાઅવળા જવાબ આપીને સગે વગે કરી દેશે. બિન ખેડૂતની અરજીઓ ત્રણ ત્રણ વર્ષથી આપેલી છે, પેન્ડિંગ છે, એની ઉપર સુનાવણી જ થતી નથી, કારણ કે એમણે ખિસ્સા ભર્યા હોય તો ક્યાંથી સુનાવણી કરે? પણ આખું તંત્ર મૌન છે. આગળ દુઃખની વાત મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિ હિંમત કરી અને આવા મામલતદારો સામે પોલીસ સ્ટેશનમાં જાય તો પોલીસ એમની ફરિયાદ લેતી નથી, એ બધા જાણે છે. મામલતદાર સાહેબ રોજ એમને સેલ્યુટ મારવાની એટલે સાહેબની વિરુદ્ધ ફરિયાદ લેવાય નહીં, પડી મૂકે. લલિતા કુમારી વિરુદ્ધ ઉત્તર પ્રદેશ સરકારના એફઆઈઆર નોંધવા માટેના જે જજમેન્ટ છે એની માર્ગદર્શિકા છે, એનો જો ખુલ્લેઆમ ભંગ કરતું હોય તો જવાબદારીપૂર્વક કહું છું, હું એક કાયદાના વિદ્યાર્થી તરીકે જવાબદારીપૂર્વક કહું છું, આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને જો ઠોકરે ચઢાવતી હોય તો સૌથી વધારે પોલીસ ખાતું અને બીજા નંબરે judiciary. આ બહુ જ સમજી વિચારી અને હું કહું છું કે ન્યાય ખાતું છે એ જ સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને ઠોકરે ચડાવવાનું કામ કરે છે. એનું ઉદાહરણ આપું છું તમને હું કે કોઈ હિંમત કરીને પોલીસ સ્ટેશનમાં જાય તો પોલીસ ફરિયાદ લેતી નથી, પછી એ કોર્ટમાં જાય તો કોર્ટ પણ એને એટલી બધી ધક્કે ચડાવે કે કોઈના ઉદ્ઘાટન હોય તાર તો જતો ક્યાં છે, વકીલો મુદતો માગે મુદતો માગે મુદતો માગે. પણ મારી પાસે એવા દસથી પંદર દાખલા છે કે એ મામલતદાર સામે એફઆઈઆર નોંધવી કે નહીં એ માટે હુકમ માટે એક એક વર્ષની તાર એક એક વર્ષ સુધી કેસો લંબાય છે. ત્યાં કેસોનું ભારણ કે પેન્ડિંગ નડતું નથી જજ સાહેબોને. તો લલિતા કુમારી વિરુદ્ધ ઉત્તર પ્રદેશ સરકારના કેસમાં આપેલી ગાઈડલાઇનનું શું? એક વર્ષ સુધી જો ઓર્ડર ના થતો હોય, જ્યારે ઓર્ડરની આપણે જે સાહેબ ઓર્ડર લખ્યો તો સીધી બે મહિનાની તારીખ, બે મહિના પછી સાહેબ ઓર્ડર લખ્યો, કામનું બહુ ભારણ છે, બે મહિનાની તારીખ, એક એક વર્ષ સુધી આગળ વધીએ આપણે. જો કોઈ થોડીક વધારે હિંમતવાળો હોય તો આ મેટર જો હાઈકોર્ટમાં લઈ જાય કે સાહેબ એક એક વર્ષ સુધી અમારા ઓર્ડર નથી થતા, અમારી મહેમદાવાદ ક્વાર્ટરની અંદર જ એક વ્યક્તિનું ઉદાહરણ આપું છું, નામ નથી જાહેર કરતો, એમણે એમનો ઓર્ડર સાત આઠ મહિના સુધી નહીં થયો હોય એ હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટની અંદર એ કેસ ચાર મહિના તો હાઈકોર્ટમાં ચાલ્યો.
અહીંયા આઠ મહિનાથી ઓર્ડર નહોતો થયો, એ જલ્દી ઓર્ડર કરવા માટે હાઈકોર્ટ ગયા તો હાઈકોર્ટની અંદર ચાર મહિના એ કેસ ચાલ્યો અને ચાર મહિના પછી નામદાર ગુજરાત હાઈકોર્ટના વિદ્વાન ન્યાયાધીશે એવો હુકમ કર્યો કે ત્રણ મહિનામાં ઓર્ડર કરવો. આઠ મહિના તો વેસ્ટ કાઢ્યા હતા જ નીચેની કોર્ટે, ટ્રાયલ કોર્ટે, બીજા ત્રણ મહિના આપ્યા. તો આ સામાન્ય જનતા જાય ક્યાં? આ સામાન્ય જનતા જાય ક્યાં? એટલે નીચેની કોર્ટોની અંદર, પોલીસની અંદર જ્યારે કોઈ મામલતદાર સામે કોઈ કેસ હોય, નાયબ કલેક્ટર સામે કેસ હોય, પોલીસ સામે હોય, પીઆઈ સામે હોય કે ભાઈ કોન્સ્ટેબલ સામે હોય કે નાયબ મામલતદાર સામે હોય કે તલાટી સામે હોય કે તલાટીના ક્લાર્ક સામે હોય કે નગરપાલિકા સામે હોય કે ચીફ ઓફિસર સામે હોય કે એમના ક્લાર્ક સામે હોય ને નગરપાલિકાના પટાવાળા સામે પણ હોય, તોય આ કોર્ટો પાંચ ડગલા પાછળ હટી જાય છે. આ અમારો પ્રત્યક્ષ વકીલાતના વ્યવસાયનો અનુભવ છે. આ ગ્રાઉન્ડ રિયાલિટી છે. આમાં કોર્ટની અવમાનના નથી, ન્યાય પ્રણાલીની ખામી છે આ. અને ન્યાય પ્રણાલીની ખામીનું ક્રિટિસિઝમ કરવું એ અમાને બંધારણે આપેલો અધિકાર છે. કોર્ટો ગમે તેટલું ખોટું કરે, એ કાયદાને અસ્તવ્યસ્ત રીતે અર્થઘટન કરે, તોય સામાન્ય જનતાનાથી બોલાય નહીં એવું તો છે નહીં, કારણ કે કોર્ટો પણ જનતા માટે જ છે. સર્વોપરી જનતા છે, કોર્ટો જનતા સર્વોપરી નથી. કોર્ટ ઓફ કન્ટેમ્પ, એનાથી લોકો ડરે છે અને ડરવું જ જોઈએ, કારણ કે ન્યાય પ્રણાલી એ આપણા સમાજ વ્યવસ્થાનો એક અભિન્ન બહુ મજબૂત પાસું છે. આપણે જજ સાહેબોના એમના કોઈના ઉપર પક્ષપાતનો આરોપ લગાવતા નથી, પણ એમનું વર્તન એક એક વર્ષ સુધી ઓર્ડર ના લખાય તો શું સમજવું? એક વર્ષ પછી કોઈ વ્યક્તિ હાઈકોર્ટમાં જાય તો હાઈકોર્ટમાં જલ્દી કર કે ઓર્ડર માટે ગયા હતા તો હાઈકોર્ટ ચાર ચાર મહિના સુધી એની હાઈકોર્ટમાં કેસોના ભરાવાના કારણે શક્ય છે બધું, ત્યાં ચાર મહિના સુધી એનું હિયરિંગ ચાલે. પાછો ત્રણ મહિના, ચલો ચાર મહિના તો ચાલ્યું, પણ ત્રણ મહિનાનો સમય આપી દીધો બીજો. તો આ નીચેની કોર્ટો ફક્ત દારૂ જુગારના કેસોની અંદર કબૂલાતના કેસોના જજમેન્ટ આપવા માટે જ છે, કારણ કે આ પ્રકારની પ્રક્રિયાથી ભ્રષ્ટાચારને પ્રોત્સાહન મળે છે. મામલતદારોને ખબર છે, જેટલા મેં ઘણી બધા બધાને ખબર છે કે કોર્ટમાં જશે શું થઈ જવાનું છે, પાંચ પાંચ વર્ષ સુધી નિકાલ નહીં આવે, પેલો થાકીને ઘેર બેસી જશે. ગરીબ માણસ જોડે પૈસા નથી હોતા.
આ બધી સમસ્યાઓથી જનતા પીડાઈ રહી છે અને એમનું સાંભળનારું કોઈ નથી. કારણ કે આ ચેનલના માધ્યમથી આપણે કાયદાની સમજ આપીએ છીએ. તો આજના આ એપિસોડની અંદર આપણે મામલતદાર કોર્ટ એક્ટની કલમ પાંચ મુજબ સમજાવ્યું આપણે કે રસ્તાનો દાવો કરવો હોય તો છ મહિનામાં તમારે કરવાનો, એની અંદર અરજી કરવાની, પક્ષકારોના નામ, સરનામા, ઉંમર બધું લખીને એ અવરોધ કર્યો હોય તો એની અંદર છ મહિનામાં તમારે દાવો દાખલ કરી દેવાનો, સોગંદ ઉપર જુબાની આપવાની કે સહીની ખરાઈ કરાવડાવવાની, સ્થળ સ્થિતિનું પંચનામું કરાવવાનું, તમારે પુરાવા રજૂ કરવાના. પુરાવા તો જોતા જ નથી. પંચોએ કહ્યું કે રસ્તો છે તો માની લીધું રસ્તો છે. મારા એક કેસમાં તો મામલતદારે ખોટું પંચનામું ઊભું કર્યું હતું. દાવો થયો ત્રીજા મહિનામાં અને એ પહેલા પહેલા મહિનામાં પંચનામું કરી દીધું કે કોર્ટમાં દાવો થયો છે અને પંચનામું કરવાનું છે. ત્યારે તો દાવો થયો જ નહોતો, ત્રીજા મહિનામાં પછી થયો. એ પંચનામાનો ઉલ્લેખ પાછો હુકમમાં કર્યો. એ હુકમમાં ઉલ્લેખ કરીને રસ્તો ખોલવાનો ગેરકાયદેસરનો હુકમ કર્યો સિવિલ કોર્ટની સત્તા વાપરીને. સિવિલ કોર્ટની સત્તા વાપરીને આવા હુકમો કરવામાં આવે. સિવિલ કોર્ટમાં આપણે બતાવીએ કે સાહેબ, આપ સાહેબની સત્તા વાપરીને આ મહાન સાહેબે કર્યું છે, તો એ પાછા સિવિલ જજ પણ એક એક વર્ષ સુધી એમની સામે હુકમો ના કરે. એ કર્યું. પાછું અધૂરામાં પૂરું અંદર એનો અમલ કેવી રીતે કરાવવાનો એ કલમ એકવીસમાં આપેલું છે. તેમ છતાં પોલીસને લખ્યું કે પોલીસ બંદોબસ્તથી રસ્તો ખુલ્લો કરાવો. મામલતદાર કોર્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ નથી, મામલતદારને કોઈ સત્તા આપવામાં આવી નથી કે પોલીસ બંદોબસ્ત સાથે એ પોતાના હુકમની અમલવારી કરાવી શકે. અધૂરામાં પૂરું પોલીસ બુલડોઝર લઈને ગઈ મારા અસીલના ખેતરમાં. એ તો મારા અસીલાનું વિડીયો ઓડિયો રેકોર્ડિંગ કર્યું અને કોર્ટમાં રજૂ કર્યું છે અમે બધું, પણ એક વર્ષથી ઓર્ડર જ નથી લખાતો. મામલતદારે હુકમ થયા પછી રિવિઝન અરજી પેન્ડિંગ હોવા છતાંય મારા અસીલને બોલાયો મામલતદાર કચેરીમાં અને મામલતદાર કચેરીએ મામલતદારનું ઓડિયો રેકોર્ડિંગ કર્યું છે. અને મામલતદાર કહે છે કે ભાઈ મને તો ખબર જ છે કે તમારે જમીનમાં પેલા સામેવાળાનો રસ્તો નથી, પણ મેં ઓર્ડર કરી દીધો ને એટલે તમારે ખોલી દેવાનો, પછી તમારે હાઈકોર્ટ જવું હોય તોય જાઓ, એવું કહ્યું છે ઓડિયો રેકોર્ડિંગમાં. એ ઓડિયો રેકોર્ડિંગ પણ કોર્ટમાં રજૂ છે. હાઈકોર્ટને પણ ચેલેન્જ આપે છે આ મામલતદારો, છતાં પણ જ્યારે ટ્રાયલ કોર્ટે હાઈકોર્ટને ચેલેન્જ આપતી ઓડિયો રેકોર્ડિંગ પોતાના સમક્ષ હોવા છતાં આવા ફીટ કેસની અંદર કોઈ હુકમ ના કરે. આપણે કોર્ટને એમ નથી કહેતા કે તમે અમારા ફેવરમાં જ હુકમ કરો, કંઈક તો હુકમ કરો તો વ્યક્તિ આગળ જાય, પણ હુકમ જ નહીં કરવાનો, લટકાએ રાખવાનું. માણસ કંટાળી જાય, થાકી જાય.
એટલે મિત્રો, આ મામલતદાર કોર્ટ એક્ટની હેઠળ આ છાકટા બનેલા મામલતદારો સિવિલ કોર્ટની સત્તા વાપરી અને લોકોને હેરાન કરતા મામલતદારોની કહાની આપના સમક્ષ મારે આજે મૂકવી હતી આ એપિસોડની અંદર. એટલે આપણે આ કાયદાના વિષયની સાથે આપણે ચર્ચા વિગતવારનો આ એપિસોડ કર્યો. મને આશા છે તમને આ બધા સમસ્યાઓમાંથી તમે પણ પસાર થતા હશો. તમારા મંતવ્યો કોમેન્ટની અંદર જણાવો. મેં ખોટું કહ્યું હોય તો મને પણ કહો કે ના સાહેબ, તમે ખોટા છો. આપણે મામલતદારના વિરોધી નથી કે ન્યાય પ્રણાલીના વિરોધી નથી. આપણે અમે જ એક judiciary પ્રણાલીનો એક ભાગ છીએ, એની ગરિમા જણાવવી અમારી ફરજ છે. પણ આ પ્રક્રિયાથી પ્રક્રિયા સામે વાંધો છે, પ્રક્રિયા સામે કોઈ વ્યક્તિ જજ સાહેબે વાંધો નથી. દરેક માણસની હદ હોય ધીરજની. સાહેબને તો બે લાખ રૂપિયા પગાર મળવાનો જ છે મહિનો થાય એટલે એટલે એમને કોઈ ફેર પડવાનો નથી. તો મિત્રો, કહેવું તો ઘણું બધું છે, કોઈક સમય આપણે ફરી આ બાબત ઉપર ચર્ચા કરીશું. ફરી એક હજુ તો સ્ટેમ્પ ડ્યુટીનો બી એક વિડીયો આપણે બનાવવાનો છે કે લોકો ત્રાહિમામ થઈ ગયા છે. આજના એ આ એપિસોડની અંદર મિત્રો આટલું જ. નવા વિષય સાથે આપણે ફરી મળીશું. તમારી સમસ્યાઓને પણ આપણે સામે લાવવાનો પ્રયત્ન કરીશું. આ તમારી સમસ્યાઓ હતી મિત્રો, અમે તો એડવોકેટ છીએ, અમારું રોજ કોર્ટમાં જવાનું હોય છે, અમને કોઈ ફેર પડતો નથી. પણ જ્યારે અસીલો તકલીફમાં હોય છે ત્યારે અમને પણ દિલમાં દુઃખ થાય છે કે જ્યારે અસીલ પૈસા ખર્ચે છે, ધીરજ રાખે છે, ધક્કા ખાય છે, ન્યાય માટે યોગ્ય જગ્યાએ જાય છે, પણ જ્યારે એને ન્યાય મળતો નથી કે ન્યાય વિલંબમાં પડે છે, અને વિલંબમાં પડેલો ન્યાય એ અન્યાય થવા સમાન છે. Justice delay is the justice denial. એ ન્યાયની શું મતલબ? એ મામલતદાર ચાર જગ્યાએ બદલી થઈને જતા રહ્યા હોય, કરોડો કમાઈ લીધા હોય, પછી અમને કોઈ ફેર પડતો નથી. એટલે આ જાહેર જનતાનો બળાપો મારી જુબાનીથી આપણા સમક્ષ મેં મૂક્યો છે. આશા છે કે તમે બધા એનો ભોગ બનતા હશો. એટલે એવું નહીં કહું આજે કે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, પણ આ વિડીયોને શેર જરૂરથી કરો. અને આપણી આ ચેનલ Ashok Dabhi advocate જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, ઘંટડી જેવી આકૃતિ અને નોટિફિકેશનમાં ઓલ કરો કે જેથી આવા અવનવા વિડીયોની માહિતી આપના સુધી તરત પહોંચે અને આપ તમે એ બધા વિડીયોનો લાભ ઉઠાવી શકો, તમારામાં કાયદાકીય જાગૃતિ આવે અને તમે આવી કાયદાની જોગવાઈઓનો લાભ ઉઠાવી શકો મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ. નવા વિષય સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.